હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે બનાવવાની છે મરચાની પટ્ટી.
મસ્ત મસ્ત.
આપણે કટિંગ કરીને તૈયાર કરી દીધું. લીંબુનો રસ કાઢીને કાંદા કટિંગ થાય છે, ડુંગળી.
આ પટ્ટી મોળી છે. પેલા લીંબુ નાખી દીધું, હવે રામરસ નાખ્યું છે.
નિમક કહેવાય.
રામરસ નાખી દીધું છે. હવે આને હાથે કરીને હલાવી નાખવાની પટ્ટીને. પછી આગળ અજમા નાખશું, અજમા નાખો, રસ નાખ્યો. હવે અજમા ભભરાઈ થોડા મીઠાશ આવે બહુ સારી એની. અજમા હોય તો મીઠાશ આવે પટ્ટીની.
હવે અજમા નાખી દીધા છે આપણે મરચાં.
અજમા નાખી દીધા છે મરચાં. હવે લોટ નાખશું, કોરો લોટ, પણ ડોયો નહીં કરવાનો, કોરો ભભરાવવાનો.
તો ધીમે ધીમે લોટ નાખી રહ્યા અને આ બેન ખાવા માટે બેસી ગયા છે.
આવે
બહુ કે ફૂલ ભૂખ લાગી છે, ખાવા માટે બેસી જઈ.
અવડી એવી મરસા ખાય છે.
લોટ લોટ ભભરાવી દીધો છે.
એ તો બહુ મરચા ખાય. લોટ ભભરાઈ દીધો છે.
હવે થોડુંક પાછું ઉપર રામરસ નાખવી એટલે મિક્સ થઈ જાય લોટમાં.
આ છોકરીને તો અમારે બહુ ભજીયા ભાવે, બહુ ભજીયા ભાવે.
હા, રામરસ.
રેડી છે, રેડી.
પાછું થોડુંક લીંબુનું પાણી ભભરાવીશું.
જો જો જો, મીઠા શાવા આમ જો પીલી પીલી મીઠા શાવા.
લીંબુનું પાણી નાખી દીધું અને આખે કરીને હલાવી નાખવાનો, મિક્સિંગ કરી નાખવાનું.
બહુ
ધીમે ધીમે મિક્સ થઈ રહી છે પટ્ટી.
બહુ ઢીલી નહીં કરવાની, ડોવાનો નહીં લોટ, કોરો જ હાલે. હવે થોડુંક પાણી નાખ્યું તો સોટી જાય.
હવે પાણી નાખી દીધું છે આપણે ને હવે ધીમે ધીમે હલાવવા માંડ્યા છે.
એ હલાવવું પડશે અને જામે તા લગે.
હા ભાઈ, આ તળે ત્યાં હું ડોયો કરી છે.
એક ડીશ લેતા જ પૂરા જતા.
એ થોડુંક પાણી નાખ્યું, એ
જે બરોબર બન્યું નહીં એટલે આપણે ફરીથી પાણી નાખી દઈએ.
કડક સેજ કરવો પડે ને, તો હાવ કોરો લોટ રહે. મારે પીયુ બેન ને બહુ ભાવે ભજો તો.
અત્યારે દીનો રજો આવવાનો.
આ બેનને ભજો બહુ ભાવે એટલે બેસી ગયા છે જોવા માટે.
પીયુ બેન ને અમારે બહુ ભજો.
તારે દાદા બનાવશે એમ.
સરખા
ફરી વાર પાણી નાખી દીધું.
સહેજ ઓછો લોટ થયો તો પછી પાછું ભભરાવ્યો. પીએનસી બેન ને તો ભજો જ ભાવે, પટ્ટી નહીં ભાવે કે. હા પીએનસી
લે.
બહુ લાગે નહીં, મીઠાઈ છે હવે હારી કડસું ન લાગે મોરસ હોય તો. હવે આગળ
આમાં આપણે નાખી દીધી છે ખાંડ.
પછી આગળ તળી નાખ્યું.
આ
ફાઇનલી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને તળવાની જ ખાલી આપણે બાકી છે.
પીએનસી ને મમ્મી તળી દે હે. થઈ ગઈ ને મસ્ત પીવો કેવી થાય આમ જો
આમ
મસ્ત કે
આમ કરી બે.
થૂક આવવા માંડ્યું બે.
તળવા માટે આપણે marcha લઈને વી આવ્યા છીએ.
હા, લેતો જા.
ધીમે ધીમે તળવા માંડ્યા,
આ ઘરે જુઓ, ડોયો ઊનો છે.
એક પછી એક પટ્ટી નાખવા માંડ્યા.
લાગે. શાંત થાવ હાલે કરવા. પટ્ટી બની ગઈ.
તો બળી ન જાય એટલે આપણે ધીમે ધીમે આમાં હલાવી રાખીએ.
થોડીક ચડાવવા થવા દેવાની.
આવી ગયો છે.
થોડીક ક્રન્ચી થવા દેવા. એક વાર આપણે ઉતારી લીધું છે ને હવે ભૂરાભાઈ શાકે છે કેવી પટ્ટી બની છે. કેવી બની ભૂરાભાઈ પટ્ટી?
મસ્ત.
કેવી મજા આવશે ખાવાની?
મસ્ત મજા આવે છે. મારા દાદા મને કેવી કેવી ન લાગે.
ધીમે ધીમે નાખવા માંડ્યા છે બીજા ખાંડની પટ્ટી.
આલામાં તો પૈસા ફોડી લઈ.
ધીમે ધીમે આવતું જાય છે છે
હે, બોલો છો એમ ને?
મરસા તળાઈ ગયા છે ને હવે આપણે પાડવાના છે ભજીયા.
બધા ખાવા. હવે આ તો
ભજીયા ધીમે ધીમે બની રહ્યા છે, એક પછી એક મૂકી રહ્યા છે ભજીયા.
થોડીક આમ
ઘડીક આપણે તેલ તેલમાં સડવા દેવા પડશે એને.
હું જઈ આવું કે કાકી? આમ જતા
ભજીયા
હા, જોઈએ જા.
તારું ભર્યું હોલ આપણે વૈજા ભૂરા.
ભજીયા બળે નહીં એટલે ધીમે ધીમે હલાવવા પડશે. આ ભાઈ છે ને બહાર ગામથી આવ્યા છે ભજીયા ખાવા માટે, સ્પેશિયલ અમારા મહેમાન છે. મૂકી દીધી છે બનાવવા, બની ગઈ છે ફાઇનલ. આ છે આપણે ચટણી. પછી આપણે બનાવવાની છે હારોહાર બટેટાની પટ્ટી, એટલે કટિંગ થઈ રહી છે બટેટાની પટ્ટી. બટેટાની પટ્ટી કાપી હતી, લોટમાં બોળી દીધી છે ને હવે તૈયાર થઈ ગઈ છે આપણે બટેટાની પટ્ટી.
આ તો ઘડી ઘડી હાથ કેમ ધોવા પડે? હું વાળું તેમ.
મોઢે રાખ મોઢે.
ધીમે ધીમે હવે શાખવા માટે લઈને વી આવ્યા છે.
સફળ ભાઈ કેવા છે?
કેવા છે કેવલભાઈ?
કહેજો
હારા વાહ,
મસ્ત કે
કાંઈ ઘટે નહીં.
આ ભજીયા છે ને સોફ્ટ અને ક્રિસ્પી બની ગયા છે. અમે આને અમે આને ચાખી રહ્યા છીએ.
એ બેન કેવા છે?
બહુ મસ્ત બન્યા છે.
સમજા પીયું.
અમારા પીલી બેનને પણ બહુ ભાવે છે.
હા, જવો
જો પીલી બહેન પણ આમ આમ કહે છે અમને.
મસ્ત કે.
આ ભૂરાભાઈ ખાઈ રહ્યા છે.
કેવા છે ભૂરાભાઈ?
મસ્ત.
હવે આપણે જમવા માટે બેસવાનું છે એટલે જમવા જઈએ.
પી બેન જમવા હાલો.
બધું આવી ગયું છે, ચટણી, ભજીયા, આખી પટ્ટીના મરસા.
ચટણી.
ફાઇનલી આપણે જમવા બેસી ગયા.
હાલે.
આપણને આપી દીધી ચટણી દીધી.
કેવી છે એલા?
મસ્ત.
મસ્ત patti bhajiya બની ગયા છે અને અમે એને ખાઈ રહ્યા છીએ.
મીઠા સારી છે.
તો આ છે અમારી ચેનલ, એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.